D N T V, a leading local news channel of Vadodara.
સુરતના છેવાડે આવેલા માંડવી તાલુકાના નરેણ ગામે આવેલ આશ્રમ શાળામાં ગુરુના શેતાની કારસ્તાન બહાર આવ્યા છે. આમ તો ગુરુને ભગવાનનો દરજ્જો આપવામાં આવ્યો છે, એટલે શાળામાં થતી પ્રાર્થનામાં ગવાતી જ હોય છે, ગુરુ બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા. પરંતુ અહીં તો ગુરુ જ શૈતાન નીકળ્યો છે. વાત જાણે એમ છે કે માંડવીના નરેણ ગામે આવેલી આશ્રમ શાળામાં ચોવીસ વર્ષથી શિક્ષક અને અગિયાર વર્ષથી આચાર્ય તરીકે ફરજ બજાવતા યોગેશ પટેલ સામે જ ગંભીર આક્ષેપ કરાયા છે. એક નહીં, અનેક આશ્રમ શાળાની બાળકીઓ આગળ આવી છે અને આચાર્યના કારસ્તાનને ખુલ્લો કરી નાખતા ચકચાર મચી ગઈ છે. આદિવાસી સમાજમાં આ ઘટનાને લઈને ઘેરા પ્રત્યાઘાત જોવા મળી રહ્યા છે. આશ્રમ શાળાના આચાર્ય પર બાળકીઓનું શારીરિક અડપલા કર્યાના ગંભીર આરોપ લાગતા આદિજાતિ વિભાગ અને પોલીસ હરકતમાં આવી છે અને ભોગ બનનાર બાળકીના પરિવારની ફરિયાદ સાંભળીને આચાર્ય સામે એટ્રોસિટી અને પોસ્કોનો ગુનો નોંધીને વધુ તપાસ તેજ કરતા શિક્ષણ જગતમાં ફફડાટ મચી ગયો છે. આ સાથે આદિવાસી સમાજની બાળકી સાથે વધુ એક ગંભીર ઘટના બનતા સમાજમાં પણ રોષ જોવા મળી રહ્યો છે.
પાછળ પાછળ જ ઉભું રહેવાનું.
દીપોડિયું ચાલે છે કયો દીપોડિયું આરખોડી આરખોડી.
મેં તો કેમ તો વોકથ્રુ મારીને ચાલુ કર ને ક્યાં છે?
ચૌધરી છે, ટ્રાઇબલ અધિકારી હતા, તો મારું ને એનું બહુ બને. થયું કે એવું, એ ફરવા ગયા, આગળ નીકળી ગયા જંગલમાં.
નજીક જવું પડે, નજીક જાય તો ગાડી નહીં આવે.
નહીં નહીં નહીં, આવી ગઈ છે આ બાજુ.
વાઇડની ફેસિલિટી બહુ ગમી મને.
હમ.
વાઇડની ફેસિલિટી બહુ ગમી મને, મસ્ત.
મારે સાંભળવું પડે, કેટલા જણના ફોન આવ્યા.
પણ મજા લાગે જમવાનું.
કાલે તો આવી જ જશે.
હે, હા.
કાલે બધા આવે તો ખરા જ એમ.
કાલે આવે. સાહેબનું ઇન્ટરવ્યુ કરવું પડે, મનાર સાહેબનું.
કાલે પાછું મારે આવવું પડે.
બાઇક લેવા આવશે.
હમ.
હે સાહેબ, કાલે મારે આવવું પડે પાછું.
તમારું કામ નહીં.
પૂજા કરીને આવ્યા.
હું અંદર
હમ માંડવી તાલુકાના નરેન આશ્રમ શાળાનો બનાવ છે. ગઈકાલે એક ગુનો રજીસ્ટર થયો છે પોક્સો મુજબનો. એની તપાસ દરમિયાન જાણવા મળેલ છે કે અહીંયા લગભગ એકસો સિત્તોતેર જેટલા વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીઓ આશ્રમ શાળામાં રહે છે. આશ્રમમાં લગભગ ચારેક શિક્ષકો છે, જેમાં એક ગૃહમાતા, બાકીના ત્રણ શિક્ષકો છે અને એક આચાર્ય પણ છે, યોગેશભાઈ નાથુભાઈ પટેલ, જે પોતે અહીંયા લગભગ અગિયાર એક વર્ષથી, ટોટલ તો ચોવીસ વર્ષથી સેવા બજાવે છે, પરંતુ છેલ્લા અગિયાર વર્ષથી અહીંયા આચાર્ય તરીકેનો હોદ્દો ધરાવે છે. હવે અહીંના જે સ્થાનિક અધિકારી વિઝિટમાં ગઈકાલે આવેલા સુરતથી, એમની જોડે વધારાનો પણ ચાર્જ છે. એ પોતે આદિજાતિ વિકાસના અધિકારી છે અને અહીંયા આદિ વિકાસ મંડળની જે અહીંયા આશ્રમ ચાલે છે એના પણ એમને વધારાનો ચાર્જ છે અધિક સુપરવાઇઝરનો. તો એ પોતે અહીંયા આવેલા અને એમણે આખી હોસ્ટેલની આ વિઝિટ કરેલી. તો વિઝિટ દરમિયાન એમના ગૃહમાતાને બોલાવેલા, શિક્ષકોને બોલાવેલા, અમુક બાળકીઓને જાતે તેઓએ પૂછેલું કે અહીંયા કેવું ચાલે છે તમારું ખાવા પીવાનું, રહેવાની સગવડ કેવી ટાઈપની છે. એક સરપ્રાઇઝ વિઝિટ એમણે લીધેલી. એ દરમિયાન ગૃહમાતાએ જણાવેલું કે આ બાળકો જોડે અમારા પ્રિન્સિપાલ ઘણા છેલ્લા એકાદ અઠવાડિયાથી અડપલા કરે છે તેવી બાળ આ વિદ્યાર્થીઓની મારી જોડે ફરિયાદ આવેલ છે બેન. તો એ બાબતે ફરિયાદી, અમારા જે આ કામના ગુનાના ફરિયાદી બેન છે, જે અધિકારી, એમણે તાત્કાલિક આ જે બાળકીઓ જોડે કૃત્ય આવું થયું છે એ લોકોને તાત્કાલિક વારાફરતી બોલાવી અને એમને પૂછપરછ કરેલી. તો બાળકીઓએ જણાવેલું કે હા, કે આ શિક્ષક અમને એમના રસોડામાં શરબત બનાવવાના બહાને તેમજ કંઈક નાનું શાકભાજી કે એવું કંઈક લાવવા માટે કે અંદર રસોડામાં કંઈ બી વસ્તુ મગાવે થાળી ગોઠવવાના બહાને એ રીતે અમને બોલાવે છે અને અમારી જોડે શારીરિક અડપલા કરે છે. તો એ બાબતની રજૂઆત કરતાં તાત્કાલિક પોલીસ સ્ટેશનમાંથી અહીંયા પીઆઈ તેમજ કાફલો અહીંયા આવી રૂબરૂમાં અહીંના અધિકારી તેમજ તેમના ગૃહમાતા અને શિક્ષકોને વ્યવસ્થિત પૂછપરછ કરી બીએનએસની નવી કલમ પંચોતેર મુજબ, સિત્યોતેર અને એટ્રોસિટી, આ જે આશ્રમ શાળા છે એ આદિજાતિ વિકાસ મંડળ એટલે જે બાળકીઓ છે તમામ એસટી અનુસૂચિત જનજાતિની હોય, પોક્સો તેમજ એટ્રોસિટી મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આરોપી વિરુદ્ધમાં અમે હાલમાં પૂરતા પુરાવા મેળવવા તત્પર છીએ અને તમામ બાળકીઓના નિવેદન લઈ, જે શિક્ષકો અહીંયા જોબ કરે છે તે લોકોના પણ નિવેદન લઈ અને જે સાહેબી પુરાવા તમામ ભેગા કરી આ ગુનાની તપાસ કરવામાં આવશે અને બાળકીઓને કોઈ અન્યાય ના થાય તેનું ખાસ ધ્યાન આપવામાં આવશે. શિડ્યુલ ટ્રાઇબના કેન્ડિડેટ તેમજ એમના મધર ફાધરને પણ બધાને બોલાવી વ્યવસ્થિત પૂછપરછ કરી અને બહુ જ ડિટેલમાં આની તપાસ કરવામાં આવશે. બીજો કોઈ અનિચ્છનીય આનાથી કોઈ પ્રોબ્લેમ ના થાય તેની પણ ધ્યાન રાખવામાં આવશે અને જે બાળકો જો આનો જે ભોગ બન્યા છે તે લોકોને પણ કોઈ મેન્ટલી હેરેસમેન્ટ ના થાય અને કોઈ બીજી હેરાનગતિ અહીંયા ના થાય ભવિષ્યમાં, એનું પણ અમારા તરફથી ધ્યાન રાખવામાં આવશે.
હું હિતેન્દ્ર ચૌધરી, કસાલ ગામનો વતની અને જનજાતિ કલ્યાણ આશ્રમમાં મંત્રી તરીકેની તાલુકાની ફરજ છે, મારી જવાબદારી છે. અને આ બાળકી જોડે જે ઘટના બની એની અમને જાણ થતાં જ અમે ઘટના સ્થળે પહોંચ્યા છે. અને જ્યારે પણ અમને ખબર પડી છે તો મા બાપ પછી ગુરુ, અને ગુરુને અશોભ્ય કૃત્ય કરનાર આ ગુરુને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને એમની સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે એવી અમારી માંગણી છે. અને ગુરુના ભરોસે મૂકીને જતા હોય વાલીઓ બાળકોને, આ જ બાળકી નહીં પણ કોઈક પણ બીજા બાળકને આ કૃત્ય થાય નહીં એની અમારી માંગણી છે. અને હંમેશા બાળકો ગુરુના ચરણોમાં માતા પિતા પછી એમની જવાબદારી હોય છે અને એમણે સાચવવાના બદલે આ કૃત્ય કરતા હોય, કોઈ પણ હોય એ નરાધમને અમે સાવરી નહીં લઈએ અને એની સામે કડકમાં કડક કાર્યવાહી થાય, યોગ્ય પગલાં લેવામાં આવે. અને જો પગલાં લેવામાં ના આવે તો અમે યોગ્ય માર્ગ યોગ્ય પગલાં ભરીશું અને કોઈ પણ કાળે એમને છોડીશું નહીં. અમારો આદિવાસી સમાજ રસ્તા ઉપર ઉતરી જશે અને છેલ્લે પણ આ લોકોને કોઈ પણ ભોગે એમને છોડવા અમે તૈયાર નથી.
હું અમરસિંહ ચૌધરી, રહેવાનું મારે બોરીગાળા, એક સામાજિક કાર્યકર્તા તરીકે કામ કરીએ છીએ સમાજમાં. આજે આ નરેણ ગામે અમારા ચૌધરી સમાજની દીકરી પર જે આ આશ્રમ શાળાના આચાર્ય દ્વારા જે અડપલા કરીને, જે શારીરિક અડપલા કરીને એની સાથે જે જઘન્ય જે કૃત્ય કરવામાં આવેલું છે એની ઘોર નિંદા કરીએ છીએ અને આ વ્યક્તિને કડકમાં કડક સજા થાય એવી પ્રશાસન પાસે લાગણી અને માગણી છે અમારી. અને અત્યારે જ હાલ ટૂંક સમયમાં જ એક દાહોદની અંદર પણ અમારા આદિવાસી સમાજની દીકરી સાથે આવી ઘટના બની અને એની હત્યા થઈ છે. સરકાર જ્યારે બેટી બચાવો બેટી પઢાઓના નારા સાથે કરે છે ત્યારે આવી દીકરીઓ જે આદિવાસી સમાજની હોય કે પછી કોઈ પણ સમાજની હોય, આ દીકરીઓ માટે આજે ખૂબ જ આવા ખરાબ કૃત્ય થઈ રહ્યા છે. તો એના માટે શું કરવું એ માટે પણ પ્રશાસન જરાક વિચાર કરે, સરકાર તંત્ર વિચાર કરે અને આવા લંપટ નરાધમોને કડકમાં કડક કાર્યવાહી કરી અને એમને સજા થાય એવી અમારી લાગણી અને માંગણી છે. અને જો અમારા સમાજની દીકરીઓને ન્યાય ના મળશે તો અમારો સમાજ રસ્તા પર ઉતરીને જાહેરમાં આવશે અને ન્યાય માટે કોઈ પણ પછી ગાંધી ચિંધ્ય માર્ગ હોય કે પછી કોઈ પણ ક્રાંતિ માટે પણ અમે માર્ગ પર ઉતરવા માટે સમસ્ત આદિવાસી સમાજ તૈયાર છે. અસ્તુ, જય આદિવાસી, રામ રામ.